હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરત શહેરમાં કોરોનાના દર્દીઓની સંખ્યા વધીને પચીસને પાર પહોંચી છે. તાજેતરમાં વધુ ત્રણ લોકો કોરોના પોઝિટિવ જણાયા છે, જેમાં એક વૃદ્ધ, એક બાળક અને થાઇલેન્ડથી પરત ફરેલી એક મહિલાનો સમાવેશ થાય છે. આ ત્રણેય દર્દીઓને તેમના ઘરમાં જ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક અઠવાડિયાથી સુરતમાં કોરોનાના કેસમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે અને હવે કુલ કેસનો આંકડો પચીસને વટાવી ગયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સુરતમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, તો તંત્ર દ્વારા અગાઉથી તૈયારીઓ કરી દેવામાં આવી હતી અને તૈયારીના ભાગરૂપે હવે કોરોનાના કેસો પણ સામે આવી રહ્યા છે. પચીસ જેટલો આંકડો જે છે તે હવે સામે આવી ચૂક્યો છે. રોજે રોજ કોરોનાના કેસો જે છે તે સામે આવી રહ્યા છે, ત્યારે એક અઠવાડિયા દરમિયાન કોરોનાના કેસોની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે એક મહિલા, એક બાળક અને ખાસ કરીને થાઈલેન્ડથી આવેલી એક મહિલા, ત્રણેયને કોરોના પોઝિટિવ જણાતાની સાથે તેમને ઘરની અંદર આઇસોલેટ કરવામાં આવ્યા છે. તેના સંપર્કમાં આવેલા તમામ લોકોની અત્યારે ટેસ્ટિંગ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગનું તંત્ર હોય, સિવિલ હોસ્પિટલનું તંત્ર હોય કે પછી સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોનાને લઈને અગાઉથી તૈયારીઓ કરી દેવામાં આવી હતી. જે રીતના કેસો અમદાવાદ ખાતે આવી રહ્યા હતા અને તેના જ ભાગરૂપે સુરત ખાતે પણ તૈયારી કરવામાં આવી હતી, ત્યારે એક અઠવાડિયા દરમિયાન પચીસ જેટલા કેસો આવ્યા છે અને હવે એક પછી એક કેસો જે છે તે સતત સામે આવી રહ્યા છે. સાંજ દરમિયાન હજુ પણ કેસો સામે આવે તેવી સંભાવના જોવા મળી રહી છે, પરંતુ કૃષ્ણા, ચોક્કસપણે જે રીતના પચીસ જેટલો આંકડો જે છે તે સામે આવી ચૂક્યો છે, તમામને ઘરની અંદર આઇસોલેટ કરવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલની અંદર કોરોનાનો બેડ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે, સ્મીમેર હોસ્પિટલની અંદર કરવામાં આવ્યો છે. મકસદી હોસ્પિટલ હોય કે પછી પાલ ખાતે આવેલા હેલ્થ સેન્ટરની અંદર, તમામ જગ્યા પર કોરોના માટે એક હેલ્થ જે રૂમ જે છે તે તૈયાર કરી દેવામાં આવ્યો છે અને લોકોને તકેદારીના ભાગરૂપે માસ્ક પહેરવા માટેની પણ અપીલ જે છે તે કરવામાં આવી છે. જી
જી, તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે ત્યારે લોકોને પણ સતર્ક રહેવા માટે કહેવાયું છે. લોકોનું લોકો કેટલા સતર્ક છે અને જે તૈયારીઓ કરવામાં આવી છે હોસ્પિટલ દ્વારા, તંત્ર કેટલું સજ્જ છે?
બિલકુલ, તો ચોક્કસપણે જે રીતના કોરોનાના કેસો સુરત શહેરની અંદર આવ્યા હતા, સતત જે રીતના પહેલા ત્રણ થી ચાર કેસ આવ્યો હતો ત્યારે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળ્યું હતું અને તાત્કાલિક ધોરણે અલગ અલગ જે હોસ્પિટલો છે, જે મુખ્ય હોસ્પિટલો ગણવામાં આવતી હોય છે સરકારની, તે હોસ્પિટલોની અંદર કોરોનાના બેડ જે છે તે ઉપલબ્ધ કરી દેવામાં આવ્યા હતા. તંત્ર તો તકેદારીના ભાગરૂપે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે, પરંતુ જો આ કોરોનાના દર્દીઓના સંપર્કમાં આવેલા લોકોને પણ ચકાસવામાં આવી રહ્યા છે. જે ત્રણ જેટલા પોઝિટિવ કેસ આવેલા છે, મહિલા, બાળક અને ખાસ કરીને થાઈલેન્ડથી આવેલી એક મહિલા, ત્રણેયના ઘરની અંદર આઇસોલેટ કરવામાં આવ્યા છે. ત્રણેયના જે સંપર્કમાં આવેલા લોકોને ચકાસણી કરવામાં આવી રહી છે અને તે પણ જો શંકાસ્પદ દેખાય આવે તો તેમને પણ જે છે તે સારવાર આપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કોરોના એ સુરત શહેરની અંદર પ્રવેશ લઈ ચૂક્યો છે અને લોકોને પણ ખાસ અપીલ કરવામાં આવી રહી છે કે ભીડભાડવાળી જગ્યા હોય અથવા તો બહાર નીકળતા હોય તો માસ્ક પહેરીને નીકળવા માટે તંત્રએ અપીલ કરી છે. જી.
જી જી આભાર સાહિસ સમગ્ર માહિતી.